આજરોજ ભેસાણ તાલુકાના ચુડા ગામ ખાતે વાવડીથી ચુડા રોડ ઉપર આજુબાજુના રફાળિયા, ઢોળવા, બરવાડા, હડમતિયા, સરદારપુર, મોરવાડા અને ધારી ગુંદાળી ગામોના લોકોએ સાથે મળીને અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરોની મિલીભગતના કારણે આજે ભેસાણ તાલુકાના તમામ રોડ રસ્તા વર્ષોથી અતિ બિસ્માર હાલતમાં પડ્યા હોય અને અમુક કદાવર નેતાઓ જ્યારે ભેસાણ તાલુકા સાથે ભેદભાવ રાખી રહ્યા હોય તેવા સમયે ભેસાણ તાલુકાના તમામ ગામના લોકોએ સૂત્રોચ્ચાર કરીને આવનારી ચૂંટણીઓમાં સભા થવા નહીં દઈએ અને ચૂંટણીનો બહિષ્કાર કરીશું એવી ચર્ચાઓ કરી હતી. અત્યારના સમયે ભેસાણ તાલુકાના વાવડીથી ચુડા રોડ છેલ્લા બાર વર્ષથી રીકાર્પેટ નથી કરવામાં આવ્યો, ત્યારે અવારનવાર અકસ્માતો સર્જાતા હોય છે અને લોકોના વાહનોને ઘણું નુકસાન પહોંચાડે છે તેવી પરિસ્થિતિ આજે નિર્માણ થઈ છે. અને ભેસાણથી રફાળિયા, રફાળિયાથી તોરી, મોરવાડાથી ધારી રોડ ખૂબ જ બિસ્માર હાલતમાં પડ્યો છે. ત્યારે હવે નજીકના દિવસોમાં ચૂંટણી જાહેર થવાની હોય અને ભેસાણ તાલુકાના અને ભેસાણ શહેરના તમામ વિકાસના કામો રોકાયેલા હોય, ખાસ કરીને રોડ રસ્તા, ત્યારે લોકો ખૂબ જ રોષે ભરાયા છે. ત્યારે આજે આ તમામ ગામના લોકો સાથે મળીને ત્રણ કલાક સુધી એક અધિકારી સાથે ચર્ચા કરી રહ્યા હતા. ત્યારે આ અધિકારી સાથે વાત કરતા તેઓએ આવતી અઠ્યાવીસ તારીખ સુધીમાં ચુડાથી વાવડી રોડના પાંચ મીટર અને વીસ એમએમ પટ્ટાનું કામકાજ ચાલુ કરાવવાની બાંહેધરી આપી છે અને ત્યારબાદ જ ટૂંક જ સમયમાં ચુડાથી વાવડી રોડનો વર્ક ઓર્ડર લાવીને રીકાર્પેટ કરવાનું કાર્ય ચાલુ કરાવવાની પણ બાંહેધરી આપી છે. આવનારી અઠ્યાવીસ ત્રણ બે હજાર પચીસ સુધીમાં પટ્ટાનું કામ ચાલુ ન થાય તો ઓગણત્રીસ તારીખ સવારે આ તમામ ગામના લોકો અનશન આંદોલન કરશે અને આવનારી વિધાનસભાની ચૂંટણીનો આ ગા- આ તમામ ગામના લોકો બહિષ્કાર કરશે. તેના જવાબદાર તમામ રાજકીય આગેવાનો, કોન્ટ્રાક્ટરો અને અધિકારીઓ રહેશે તેવી ચીમકી ઉચ્ચારી છે.
જય જવાન, જય કિસાન, વંદે માતરમ. અ, આજરોજ હાલ અમે આ ચુડા રોડ ઉપર ઉપસ્થિત થયા છીએ બધા નાગરિકો સાથે. અ, જે સોલંકી સાહેબ છે, અ, એમને વારંવાર અમે રજૂઆત કરી હતી, છતાં પણ એ એક અધિકારી જવાબદાર છે, છતાં પણ લોકોની સાથે ખોખોની રમત બહુ રમી રહ્યા છે. અમારો પ્રશ્ન મૂળ એ છે કે અહીંયા જે ચુડા વાવડીવાળો રોડ છે, તેમજ ભેસાણ તાલુકાના અન્ય જે મા- લોકોના માથાના દુખાવા સમાન જે એક રોડ છે, જે પ્રજાના હિત માટે, પ્રજા માટે એક સૌથી મોટું કેન્સર જે ગણી શકાય એવો આજે તમામ રસ્તાઓ છે ભેસાણ તાલુકાના, એમાં આજ સુધી કોઈ પણ રોડ સારો બનાવવામાં આવ્યો નથી. એક સામાન્ય ખેડૂત હોય તેના જીવનમાં માંડ એક વખત એનું વ્હીકલ લઈ શકતો હોય, એનું ટૂંકમાં કોઈ જે કોઈ પણ સાધન લઈ શકતો હોય, આ રોડના કારણે સાધનો પણ પતી ગયા છે અને દિવસે ને દિવસે આ લોકોની બેદરકારીને કારણે એ વધારે દેવામાં પડી રહ્યો છે. તેમજ આજે માથાનો દુખાવા સમાન જે તમામ રોડ રસ્તાઓ છે એ તાત્કાલિક ધોરણે અહીંયા બ- બનાવવામાં આવે, તેમજ આજે લોકોનું હિત એમાં જળવાય એ બાબતે લોકોના તાત્કાલિક ધોરણે આ ટૂંકમાં રસ્તાઓ બનાવવામાં આવે. અને જો આમ કરવામાં નહીં આવે અને તંત્ર જો અમારી આ માંગણીને તાત્કાલિક ધોરણે અસરેથી પગલાં લઈને એનું કાર્યવાહી નહીં કરવામાં આવે તો સમગ્ર વિસ્તારના લોકોને સાથે રાખીને અને સામૂહિક નિર્ણયથી અમે ચૂંટણીનો બહિષ્કાર કરશું અને આવેદનપત્ર આપીને કચેરીનો ઘેરાવ કરવાની પણ આગામી સમયમાં અમારી તૈયારી છે. જય જવાન, જય કિસાન.
જવાન, જય કિસાન સાહેબ, નમસ્તે.
હું સુડા ગામનો વતની છું, કોરાટ જીતેન્દ્ર મારું નામ. આ સાહેબ, આપણે ભેસાણ તાલુકાના કોઈ પણ રસ્તા સારા નથી. રસ્તા ઉપર ગમે ત્યાં જઈએ, ટુ વ્હીલ લઈને જઈએ તો ખાડા એકોક ફૂટના સાહેબ ખાડા આવે છે. ટાયર હસોડામાં પડી જાય, પાછળ કોઈ બૈરાઓ, કોઈ લેડીઝ બેઠું હોય તો એ પણ પડી જાય છે રસ્તા ઉપર. અને સુડાથી ભેસાણ જાય તો રસ્તો સારો નહીં, ભેસાણથી ગળદ જાય તો સારો નહીં, સુડાથી ઢોળવા જાવ તો સારો નહીં, સુડાથી વડિયા જાવ તો સારો નહીં, સુડાથી તોરીનો રસ્તો ખરાબ, સુડાથી હણમતિયાનો રસ્તો ખરાબ. તો સાહેબ, આ રસ્તા દસ વર્ષે બને, વીસ વર્ષે બને, કેટલા વર્ષે બનાવવાના હોય? ક્યાંય એક પણ રસ્તો સુડાનો સારો નથી. જ્યારે ચૂંટણી આવે, રાજકારણ આવે, ગામમાં મિટિંગો કરી જાય એટલે એવું તે દી મોટી મોટી અફવાઓ ફેલાવી જાય કે અમે આ રોડ બનાવવાનું ચાલુ કરશું, આ રોડ બનાવવાનું ચાલુ કરશું. ક્યાંય એક પણ રોડ હજી બન્યો નથી. રાજકારણ આવી આવીને આવા મોટી આપી જાય ને મતદાન માટે પોતાના બધાના મત મેળવવા આવા પ્રો- વાતો કરી જ મોટા મોટા ફાંકા મારીને વૈયા જાય છે. હજી પણ એક પણ ક્યાંય રોડ બન્યો નથી. ખેડૂત હોય કે મજૂર વર્ગ હોય કે નોકરિયાત હોય, એના જિંદગીમાં એકવાર ટુ વ્હીલ સારું લેવાનું હોય તો ટુ વ્હીલ અહીંયા રોડ ઉપર રાજકારણ લઈને નીકળે, કેટલા એના પંચર પડી જાય, કેટલા એના પંખા ભાંગી જાય, મોરા ભાંગી જાય છે, પડે છે. તો એ એના રાજકારણ આમાંથી પૈસા કામી જાય અને લે છે. ખેડૂત એકવાર લઈ ગયો હોય તો હવે એને શું કરવાનું છે? હવે આ ચૂંટણી અમે બહિષ્કાર કરશું. જો આ કોઈ આવશે રેલી કરવા કે કોઈ ઓલા મિટિંગો કરવા ચૂંટણી માટે, તો અમારે હવે અહીંયા ચૂંટણી કરવી નથી. હવે પહેલા અમારો રોડ બનાવો તમે. નમસ્કાર.
બસ, વાહ ભાઈ, સરસ બોલી, સરસ બોલી, ચાલો.